નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Eklavya Educationમાં. હું પૂજા ઠક્કર આજે તમારી સમક્ષ ધોરણ બાર વિષય છે આપણો નામાના મૂળ તત્વો, જેમાં ધોરણ બારના જે ચેપ્ટર નંબર છે આપણો બે, ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો છે, એના આપણે સ્વઅધ્યયનના દાખલા ગણી રહ્યા હતા. તો તમારી માંગણીને ધ્યાનમાં લઈ અને છઠ્ઠો દાખલો છે આજે હું તમારી સમક્ષ રજૂ કરું છું. રકમ કંઈક આ મુજબ છે. દીપ અને પાર્થની ભાગીદારી પેઢીનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજનું પૂરા થતા વર્ષનું વેપાર અને નફા નુકસાન ખાતું નીચે મુજબ છે. બે ખાતા તમને ભેગા આપેલા છે. તો વિગત આપણે જોઈ લઈએ. ઉધાર બાજુની વેચેલ માલની પડતર, ઓફિસ ખર્ચા, વેચાણ ખર્ચા, નાણાકીય ખર્ચા, પરચુરણ ખર્ચા અને ચોખ્ખો નફો ઓગણીસ હજાર છે. એના આપણને જોઈએ છે બેના ભાગે કેવી રીતે આપેલો છે, અગિયાર હજાર ચારસો અને છોતેરસો. ધ્યાન આપણે જ્યારે પણ દાખલામાં ન આપેલું હોય તો સરખે હિસ્સે લેતા હોઈએ, પણ જ્યારે તમને આપેલું છે આ રીતે, બરોબર ને, એટલે કયા પ્રમાણમાં વહેંચ્યું છે આપણે લસા કરીને પણ ગોતી શકીએ. તો આપણે અહીંયા જોશું કે અગિયાર હજાર ચારસો જેમ તમે છોતેરસો કરો છો તો એનું ટૂંકામાં ટૂંકું સ્વરૂપ છે, જ્યારે આપણે લેતા હોઈએ ત્યારે ત્રણ જેમ બે આવશે. તો એનું જે પ્રમાણ છે, બરોબર ને, નફા નુકસાન જે ફાળવણીનું પ્રમાણ એ આપણે ત્રણ જેમ બેના પ્રમાણમાં લેવાનું છે. જમા બાજુ તમે જુઓ છો તો વેચાણ છે, પરચુરણ આવકો છે, પાકું સરવૈયું તમને જેમ આપેલું છે એ જ ફોર્મેટમાં છે. તો હવે આપણે હવાલા જોઈએ છે. તો વાર્ષિક હિસાબ તૈયાર કર્યા પછી માલુમ પડ્યું કે પહેલો હવાલો કે છે મૂડી પર પાંચ ટકા લેખે વ્યાજ ગણવાનું રહી ગયું છે. જ્યારે પણ મૂડી પર વ્યાજ ગણવાનું રહી જાય છે તો બે અસર છે, એક નફા નુકસાન ફાળવણી ખાતે ઉધાર, બીજી છે ભાગીદારના મૂડી ખાતે જમા. હવે મૂડી આપણી કેટલી છે તો દીપની છે વીસ હજાર અને પાર્થની છે પંદર હજાર, એના આપણને પાંચ ટકા લેખે અસર આપવાની છે. બીજું છે સ્થિર મિલકતો પર દસ ટકા લેખે ઘસારો ગણવાનો છે. પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ ત્રીસ હજાર આપણને આપેલા છે, એના દસ ટકા એટલે આપણે લઈ લેશું ત્રીસ હજારના દસ ટકા લઈએ ધેન ત્રણ હજાર. તો આપણે પહેલી અસર આપશું નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ, અને બીજી અસર છે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, જે મિલકતની કિંમત છે ત્રીસ હજાર, એનામાંથી ત્રણ હજાર બાદ કરવાના છે. એના પછીનો છે ભાડું સો અગાઉથી ચૂકવ્યું છે અને રોકાણ ઉપર બસો વ્યાજ મળવાનું બાકી છે. હવે ભાડું અગાઉથી આપણે ચૂકવી દીધેલું છે, ધેન નફા નુકસાન ખાતે ઉધાર. હવે ભાડું એવું કોઈ તમને ટાઇટલ આપેલું નથી તો ભાડું એ કયો ખર્ચો છે, નાણાકીય ખર્ચા છે, તો આપણે નાણાકીય ખર્ચામાંથી બાદ કરવાના છે. અને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અગાઉથી ચૂકવેલ ભાડું તરીકે દર્શાવવાનું છે.
રોકાણો પર બસો વ્યાજ મળવાનું બાકી છે. જ્યારે પણ મળવાનું બાકી વ્યાજ હોય ત્યારે આપણે અસર આપીએ છીએ નફા નુકસાન ખાતે જમા અને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ રોકાણોમાં એને ઉમેરવાના છે. એના પછીનું છે ગાલખાદ અનામત ત્રણસો છે એ રાખવાનું છે. ધેન નફા નુકસાન ખાતે ઉધાર, પાકા સરવૈયામાં દેવાદારો, બરોબર ને? ચાલુ મિલકતોના કૌંસમાં તમને દેવાદારો સહિત જે આપેલી છે એનામાંથી બાદ કરવાના છે. એના પછીનું છે વેચાણ ખાતાનો સરવાળો એક હજાર ઓછો ગણ્યો છે અને ખરીદી ચારસો નોંધવાની બાકી છે. તો પહેલે આપણે કેવી રીતે કરવાનું છે? તો જ્યારે આપણે લઈએ છીએ વેચાણ ખાતાનો સરવાળો ઓછો છે, ધેન આપણે લેશું વેપાર ખાતામાં વેચાણમાં ઉમેરવાનું છે. ખરીદી નોંધવાની બાકી છે તો વેપાર ખાતામાં આપણે ઉધાર બાજુ લેશું, વેચેલ માલની પડતરમાં એને ઉમેરવાની છે અને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ નહીં નોંધેલ ખરીદી તરીકે દર્શાવવાની છે. તો આ થયા આપણા હવાલા. હવે જે વિગતવાર આપણે અસરો આપવાની છે એ આપણે જોતા જઈએ. તો પહેલું છે વેપાર અને નફા નુકસાન ખાતામાં જે બાકી રહે છે વેચેલ માલની પડતર, બરોબર ને, એ આપણે લેશું વેપાર ખાતામાં અઠ્ઠાવન હજાર. એનામાંથી જે આપણો હવાલો છે આપણે લીધેલો છે નહીં નોંધેલ ખરીદી, એનામાં પ્લસ થશે, ધેન અઠ્ઠાવન હજાર આપણા ચારસો થઈ જશે. એના પછીનું છે ઓફિસ ખર્ચા, વેચાણ ખર્ચા, નાણાકીય ખર્ચા, પરચુરણ ખર્ચા, જેની અસર થાય છે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. વેચાણ છે આપણે વેપાર ખાતામાં જમા બાજુ કરીએ છીએ, પરચુરણ આવક છે નફા નુકસાન ખાતામાં આપણે જમા બાજુ લેશું. એના પછીનું છે પાક્કું સરવૈયું, બરોબર ને? મૂડી ખાતામાં દીપના જે મૂડી ખાતા છે અને જે આપેલી છે રકમ અને પાર્થની, એ મૂડી ખાતામાં જમા બાજુ લેવાની છે. ચોખ્ખો નફો આપણને આ લેવાનો નથી. જ્યારે આપણે નફા નુકસાન ખાતું તૈયાર કરશું ત્યારે જે નફો આવશે એ સુધારેલો ચોખ્ખો નફો આપણને શોધવાનો છે. ધેન ઉપાડ છે એની અસર થશે ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ. એના પછી દેવા છે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ આવશે. ઉપલક ખાતું છે એક પ્રકારની હિસાબની સે હિસાબો તૈયાર કરેલો જે ભૂલ હોય એ ન મળતી હોય ત્યારે આપણે ઉપલક ખાતે દર્શાવીએ છીએ, પણ આપણે અહીં સુધારેલા શોધીએ છીએ એટલે આપણે જે ભૂલ છે જાતે શોધવાની છે, એટલે એની ક્યાંય અસર આવશે નહીં. એના પછી છે સ્થિર મિલકતો ત્રીસ હજાર પાકા સરવૈયામાં દર્શાવવાની છે. ચાલુ મિલકતો પણ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ અને રોકાણો પણ એ જ બાજુ દર્શાવવાના છે. દેન આટલો દાખલો છે મેં તમને સમજાવેલો છે, દાખલો ગણેલો છે, એના વિગતવાર ફોટોઝ મેં તમારી સમક્ષ રજૂ કરેલા છે. તો આશા છે કે તમને આ મારી માહિતી છે ઉપયોગી નીવડશે. So wish you all the best, like, share and subscribe. અને હજી તમે સ્વાધ્યાયના આ પ્રકરણના બધા જ દાખલા જે તમને આપેલા છે એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું, તો જોવાનું ચૂકશો નહીં. Bye bye.
I, I, I can feel the blood creeping up from the heathens. Got will, got fight, got pride, got reason. If they wanna go eat, then you know I'm gon' feed 'em. If you're coming for me, hope you're ready for a demon. I got eyes in the back of my head, I'm seeing. Take me for granted and you know I'm leaving. I'ma take what's mine with the webs I'm weaving. I could take this crowd from seeing to believing. Got a taste for blood and my tongue keeps bleeding from the words I spit. So sharp, so freezing, so cold. Behold, frostbite they feeling. I could tear you apart or I could go heal 'em. Don't believe in fate, don't believe in ceilings. I just need a taste and my mind starts peeling.